યુવા ઝુંજારુ અને દિલ્હીમાં આદિવાસી સમાજનો અવાજ બનનારા આપણા સૌના લોકલાડીલા સાંસદ એવા રાજકુમાર રોતજી અમારા સાથી મિત્ર અને ગુજરાતના સિનિયર ધારાસભ્ય એવા કાંતિભાઈ ખરાડીજી સાથે જેમણે વૈચારિક સામાજિક લડત વર્ષોથી ચાલુ કરી છે એવા દાદા કાંતિ આદિવાસી દાદા સમગ્ર ગુજરાત અને રાજસ્થાન કીધું જેમ ધારાસભ્ય તુષારભાઈ સાહેબ પણ અહીંયા હતા એમણે પણ વક્તવ્ય માં કીધું મારો પણ અનુભવ કે છે જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાઈ બે વર્ષ વિધાનસભામાં બેઠા

એના માટે અવારનવાર અમારે સંઘર્ષમાં ઉતરવું પડે છે અને અનેકવાર અને જેલો પણ વેઠવી પડે છે કેસો પણ થાય છે ત્યારે મિત્રો આજના મંચ પરથી કહેવા માંગુ છું સમય વધારે નથી ઘણા વક્તાઓ પણ બોલવાના છે અમે આ રાજસત્તામાં આવીને વિધાનસભામાં જોયું કે આદિવાસીનો ઇતિહાસ ગૌરવશાળી છે આજે જે આપણે રાણા પૂજા ભીલ જેને રાણાનો વિરોધ મળ્યો તો એ જમાનામાં એમની જયંતિમાં ભેગા થયા છે કે આપણા માટે લડતો લડી છે છતાં ઇતિહાસમાં સ્થાન નથી મળ્યું એ બાદ પણ તમે જોઈ લો આજે રામાયણ ની વાત થાય છે રામાયણ પણ સબરી માતાની વાત હોય એ આપણા પૂર્વ હતા હનુમાનની વાત હોય આપણા પૂર્વ હતા નિષાદ ની વાત થાય સમાજ નો ઇતિહાસ ગૌરવશાળી છે દેશની આઝાદી માં આપણું આટલું મોટું યોગદાન છે સમાજ માંથી આપણે આવીએ છીએ જ્યારે સરકારો એક બાજુ આઝાદી નો અમૃત મહોત્સવ મનાવતી હોય અને આદિવાસીઓને આજે પણ પોતાના સંવિધાનિક અધિકારો માટે આજે પણ લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ તો ક્યાં સુધી આપણે જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું ક્યાં સુધી જિંદાબાદ મુર્દાબાદ આપણા બાપ દાદાઓ જિંદાબાદ મુર્દાબાદ માં જતા રહ્યા આપણે પણ જિંદાબાદ મુર્દાબાદ કરીશું આવનારી પેઢી પણ જિંદાબાદ મુર્દાબાદ તો જ્યાં સુધી હું સ્પષ્ટપણે માનું છું જ્યાં સુધી આદિવાસીઓને સ્વાયત્ત રાજ નહીં મળશે ત્યાં સુધી આવી જ રીતના જિંદાબાદ મુર્દાબાદ ને આપણી સાથે ભેદભાવો થતા રહેશે એટલા માટે જે રીતના રાજસ્થાનના માનગઢમાંથી રાજકુમાર રોજજી અને ભવરદાદા કાંતિદાદા જે મુહિમ ચલાવી છે એ જ ભીલ પ્રદેશ આવનારા દિવસોમાં આપણે અલગ ભીલ પ્રદેશની માંગણી કરીશું અને લઈને રહીશું આપણે આદિવાસીઓ પાસે પાણી છે જંગલ છે જમીન છે અનુસૂચિત પાંચ લાગુ છે છતાંય પોતાના અધિકારો નથી મળતા ત્યારે જો સરકારોને આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માગશે તો આદિવાસી સમાજ અમારો ભીલ પ્રદેશ માગે છે અને સરકારે એમાં ભીલ પ્રદેશ અમને ઓગણત્રીસ મુરાદ્ધી આપી દેવો જોઈએ આજે અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી હોવા છતાં પચાસ રાજ્યો ત્યાં છે તો ઓગણતીસમું રાજ્ય ભીલ પ્રદેશ બને એમાં કોઈને કોઈ પણ સરકાર હોય કોઈ પણ પક્ષ પાર્ટીના આગેવાન હોય હોય નેતા એમને વાંધો જોઈએ આજે તમે શિક્ષકો નથી રોડ રસ્તા નથી જિંદાબાદ મુર્દાબાદ આપણે બધા કરી રહ્યા છે પણ આ સરકારોની ની મનસા નથી આદિવાસીઓનો વિકાસ થાય આ સરકારની ની મનસા નથી આદિવાસીઓને અધિકાર મળે એટલા માટે જ આટલા મોટા ભેદભાવ થાય છે ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છીએ જે બિલ પ્રદેશ આપણો ભૂતકાળમાં હતો એમાંથી રાજસ્થાનમાં મધ્યપ્રદેશમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાં વિભાજન કરવામાં આવ્યો આજે પણ આપણી સીમાઓ નડતી નથી આજે પણ આપણી રોટી બેટીનો વ્યવહાર છે ત્યારે આવનાર દિવસોમાં હું યુવાન મિત્રો અને વડીલોને વિનંતી કરું છું આપણી એક લડત ઊભી થાય ગુજરાત માંથી રાજસ્થાન માંથી પ્રેરણા લઈને આપણે બધા આગળ વધીએ અને આપણો ભીલ પ્રદેશ મેળવીએ આજ વાત સાથે મારી વાણીને હું વિરામ આપું છું